TAPI જિલ્લાના નિઝર તાલુકાનું એક એવું ગામ જે ઉકાઈ ડેમ બનાવાયો ત્યાં TAPI નદી કાંઠે આવેલા ગામોને વિસ્થાપિત કરવામાં આવ્યા હતા. ત્યારબાદ નવી અંતરલી કરીને નવું ગામ સ્થાપિત કરવામાં આવ્યું હતું, જેને આજે પચાસ વર્ષ પૂર્ણ થતાં ઉજવણી કરવામાં આવી. નિઝર તાલુકામાં આવેલ નવી અંતુરલી ગામ જેને પચાસ વર્ષ પૂર્ણ થતાં આજે માજી કેબિનેટ મંત્રી ગણપતભાઈ વસાવા અને ધારાસભ્ય જયરામભાઈ ગામિતના વરદ હસ્તે અંતુરલી સ્વર્ણિમ જયંતિ મહોત્સવ અંતર્ગત ઉજવણી કરાઈ, જેમાં મોટું યોગદાન આપનાર દિલીપભાઈ પાટીલના આશીર્વાદથી આજે અંતુરલી ગામ જે નિઝર તાલુકાનું પ્રખ્યાત ગામ બન્યું છે, જે ગામમાં સરકારી વિભાગ, ખાનગી વિભાગ, રાજકીય પાર્ટીમાં મોટા પ્રમાણમાં લોકો જોડાયેલ છે, જે લોકોને આજે આ કાર્યક્રમમાં પ્રમાણપત્ર આપી સ્વાગત કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં માજી કેબિનેટ મંત્રી ગણપતભાઈ વસાવા, ધારાસભ્ય જયરામભાઈ ગામિત, નિઝર તાલુકા પંચાયત પ્રમુખ મેહુલભાઈ પાડવી, નિઝર તાલુકા પંચાયત ઉપપ્રમુખ દમયંતીબેન, સરપંચ Rajilaben Padvi, Nizar Surat district cooperative bank, Tapi જિલ્લા collector Dilipbhai Patil, A P M C market chairman Yogeshbhai Rajput, Nizar A P M C માર્કેટના secretary વિકેશભાઈ સંદીપભાઈ પાડવી, માજી TAPI જિલ્લા આરોગ્ય સમિતિના ચેરમેન સોનલબેન પાડવી, માજી TAPI જિલ્લા પંચાયતના પ્રમુખ સુરજભાઈ વસાવા, TAPI જિલ્લા ભાજપ મહામંત્રી સુહાગભાઈ પાડવી, નિઝર તાલુકા ભાજપ પ્રમુખ રમેશભાઈ પટેલ સહિત ભાજપના તમામ કાર્યકર્તા, ગામના વડીલો, આગેવાનો સહિત મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા હતા. રિપોર્ટર બિંદેશ્વરી શાહ સાથે Hansraj Padvi, city gold news, Nizar.